કાંકરેજ તાલુકાની આંબલુણ તેમજ મોટા જામપુરની બનાસ નદીમાં રેત ખનન કોને આભારી? જાણવા મળતી માહિતી મુજબ કાંકરેજ તાલુકાના આંબલુણ તેમજ મોટા જામપુર વિસ્તારની બનાસ નદીમાં બિન રોકટોક રેત ખનન થઈ રહ્યું છે, છતાં આજ દિન સુધી રેત ખનન કરતા લોકો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જેમાં આ વિસ્તારની બનાસ નદીમાં થયેલા રેત ખનનની તપાસ કરવામાં કેમ આવતી નથી? આ બાબતે કાંકરેજ તાલુકાના આંબુલન ગામમાં સરપંચને રેત ખનન બાબતે મીડિયા દ્વારા પૂછતા તેઓએ જણાવ્યું કે અમે રેત ખનન બાબતે કાંકરેજ મામલતદારને લેખિતમાં રજૂઆત કરેલી છે અને એક જાગૃત નાગરિક દ્વારા મીડિયા સમક્ષ જણાવ્યું છે કે અમારા આંબલુણ ગામની બનાસ નદીમાં કેટલાક લોકો દ્વારા મોટા પાયે રેત ખનન કરવામાં આવેલું છે, પરંતુ તંત્ર દ્વારા તપાસ કરવામાં આવશે કે કેમ? એક બાજુ મોટા જામપુર વિસ્તારની બનાસ નદીમાંથી બે રોકટોક રેત ભરેલ ટર્બો દોડી રહ્યા છે અને જાણવા મળતી માહિતી મુજબ જામપુર વિસ્તારની બનાસ નદીમાંથી રેત ભરીને રોડ પર આવેલા પ્લાન્ટમાં લઈ જવામાં આવે છે. નદીમાંથી પ્લાન્ટમાં રેત ભરી જતા ટર્બોની રોયલ્ટી લેવામાં આવેલ હોય કે કેમ, પછી પ્લાન્ટમાંથી રેત ભરાય ત્યારે જ રોયલ્ટી લેવામાં આવે છે તેની તપાસ કરવી જરૂરી છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા મોટા જામપુર વિસ્તારમાં પોઈન્ટ મૂકી જામપુર ચોકડી પર રેત ભરેલ ગાડીઓની તપાસ કરવામાં આવશે કે કેમ એ એક મોટો સવાલ છે. Jayantibhai Thakkar, news sixteen Gujarati.
મારું નામ પરમાર અંબારામભાઈ ઉમેદભાઈ, હું ગામ આબલુનો રહેવાસી છું, દલિત છું. મારી નેચાળી જમીન એકત્રીસ નંબર મારો સર્વે નંબર આવ્યો છે. એની બાજુમાં છવ્વીસ મારા પોતાના દાદાનું છે, એની બાજુમાં બીજા નંબર પણ મારા છે. છપ્પન નંબર ખરાબો છે, વત્તા ખરાબો મારે પાંચસો વીઘા ખરાબો છે. પાંચસો પાંચસો વીઘા ખરાબો બે નંબરમાં રેત ભરી ગયેલ છે. કમલેશ, ભાઈ મોન્ટુ, ભાઈ આ વેલાજી, વેલાજીનો આ ભાઈ ભગત અને એક આ ભાઈ આર્યાને શું નામ, અરે તારું થાય જો હું ભૂલી ગયો, વેલાજી, વેલાજી ભગત, એમ કરીને ત્રણ ચાર જણા છે. વત્તા એક અમારા ગામનું બુલડોઝર પણ હેડે છે. એમ કરીને પાંચ જણા લગભગ એક સાતસોથી આઠસો વીઘા રેત ભરી ગયેલ છે અને રાતના દસ દસ વાગ્યા સુધી ભરે છે, બરાબર. અને કહેવા જઈએ તો અમને ધમ ધામ ધમકી આવે છે અને સરકારના કાયદા બતાવે છે, બરાબર. વત્તા અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે. કાલે જ પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. સાહેબે મને સારો જવાબ આપ્યો હતો સાહેબે કે હું પક્કાભાઈ આવીશ, મને ફોન કરજો, પણ આજ કોઈ ભરાતું નહોતું એટલે મેં સાહેબને ફોન કર્યો નથી. મારું નામ પરમાર અંબારામભાઈ ઉમેદભાઈ, હું ગામ આંબલુનો રહેવાસી છું, હું દલિત છું. નદીની બાજુમાં મારું ખેતર છે અને નેચાળી નદી આવેલી છે મારા ખેતરની બાજુમાં. એમાં એકત્રીસ નંબર મારો પરમાર અંબારામભાઈ ઉમેદભાઈ, પરશાભાઈ ઉમેદભાઈ, ઉનાભાઈ ઉમેદભાઈ મારો ખાતા નંબર છે. એની બાજુમાં પચીસ મારા બાનો ખાતા નંબર છે, બરાબર. આ તમામ રેત બે નંબરમાં ભરી ગયેલ છે. વત્તા છપ્પન નંબર, અઠ્યાવીસ નંબર, છવ્વીસ નંબર, ઓગણત્રીસ નંબર, એકત્રીસ નંબર, આ તમામ રેત બે નંબરમાં રાતના ભરી ગયેલ છે. બે નંબર ચાર બોલ્ડ ચાર જેસીબી હેડે છે અને મોટા બુલડોઝર પણ હેડે છે. અને જે અમે કહેવા જઈએ છીએ તો અમને ધાક ધમકી અને સરકારના કાયદા બતાવે છે.
તમે કોઈ આગળ રજૂઆત કરી?
મેં ઘણા આગળ રજૂઆત કરી, બે બે ત્રણ સાહેબો જે ઊંચ લેવલના ઉદ્યોગવાળા પણ ફોન કર્યા, પણ ઉદ્યોગવાળાએ મને એમ કીધું કે ભાઈ તમે ફલાણા જગ્યાએ અરજી કરો, ઢેકણા જગ્યાએ અરજી. મેં પોલીસને પણ કાલ જાણ કરી હતી, બરાબર, પણ પોલીસ આજે આવી નથી. નંબર મારા અંબારામભાઈ ઉમેદભાઈ કે એકત્રીસ નંબર, છવ્વીસ નંબર, પચીસ નંબર, ઓગણત્રીસ નંબર, અઠ્યાવીસ નંબર, તમામ છપ્પન નંબર અથવા બોડી નદી તમામ રેત બે નંબરમાં ભરી ગયેલ છે. લગભગ એક હજારથી સાતસો વીઘા જેવો રેત ભરી ગયેલ છે બે નંબરમાં. રેત ભરનાર છે એક કલ્પેશ અને એક જોમપુરના ભાઈ પેલા ભગત, વત્તા વત્તા બે કોઈક બીજા સાધન પણ હેડે છે, બરાબર. એ પોતાના માલિકીના હેડે છે જોમપુરના. અને અમે કહેવા જઈએ છીએ તો અમને ધામધમકી આવે છે અને અમારા ગામના અંદર દસ દસ હજાર રૂપિયા મહિને લોટ લે છે. પંચાયતને પણ મેં એવું સાંભળ્યું છે કે પંચાયતને પણ પૈસા આપે છે. મેં એવું સાંભળ્યું છે કે પંચાયતમાં જે શંકરનું મંદિરમાં પણ પૈસા આપે છે, બરાબર. તો.